આજે અક્ષય તૃતીયા નિમિત્તે ડભોઈ પંથકના ખેડૂતો દ્વારા પોતાના ખેતરમાં પૂજા કરી અને ખેતીનો પ્રારંભ કર્યો હતો. હિન્દુ ધર્મમાં અક્ષય તૃતીયાનું વિશેષ મહત્વ છે. તેને આખાત્રીજ પણ કહેવામાં આવે છે. શાસ્ત્રો મુજબ આ દિવસે મુહૂર્ત જોયા વગર કોઈ પણ શુભ કાર્ય કરી શકાય છે. સાથે જ આ દિવસને લગ્ન માટે પણ શુભ માનવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે આ દિવસે કરેલા કાર્ય સફળ થાય છે અને તેમાં કોઈ વિઘ્ન આવતા નથી. આ દિવસે દેવી લક્ષ્મી, ભગવાન વિષ્ણુ અને કુબેર દેવની પૂજા કરવામાં આવે છે. સાથે સોનું ખરીદવા માટે આ દિવસ હિન્દુ ધર્મમાં સૌથી શુભ માનવામાં આવે છે. ત્યારે ડભોઈમાં વસતા ખેડૂતો જે ખેતીની શરૂઆત અક્ષય તૃતીયાથી કરતા હોય છે, તેઓએ પોતાના ખેતરમાં પૂજા કરી આજથી ખેતીનો પ્રારંભ કર્યો હતો. આજે અખાત્રીજ એટલે કે અક્ષય તૃતીયા હિન્દુ ધર્મમાં આ દિવસને ખૂબ જ શુભ માનવામાં આવે છે. કોઈપણ કાર્યની શરૂઆત આ દિવસે મુહૂર્ત જોયા વગર થાય છે. તમામ કાર્ય કરી સફળ થતા હોવાથી માન્યતા હોય ત્યારે ડભોઈ પંથકમાં ખેડૂતો દ્વારા આ દિવસે ખેતરમાં પૂજા કરી આ દિવસની ઉજવણી કરતા હોય છે. સાથે જ ખેડૂતો માટે નવું વર્ષ ગણવામાં આવે છે. આ દિવસથી ખેતરમાં હળ ચલાવી ખેતરમાં ખેતીનો પ્રારંભ કરવામાં આવતો હોય છે. ત્યારે ડભોઈ પંથકમાં ખેડૂતોએ પણ વિશેષ પૂજા કરી હતી. આમ જોવા જઈએ તો આખાત્રીજનું હિન્દુ ધર્મમાં ધર્મગ્રંથો અનુસાર ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર ભગવાન પરશુરામનો જન્મ આખાત્રીજના દિવસે થયો હતો. આ સિવાય અક્ષય તૃતીયા પર સતયુગ અને ત્રેતાયુગની શરૂઆત થઈ હતી. ભગવાન વિષ્ણુના અવતાર નર નારાયણ અને હયગ્રીવનો અવતાર પણ આ તિથિએ થયો હોવાનું માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે વેદવ્યાસ અને શ્રી ગણેશ દ્વારા મહાભારત ગ્રંથનું લેખન પણ આ તિથિથી શરૂ થયું હતું. મહાભારતના યુદ્ધનો અંત અક્ષય તૃતીયા તિથિએ થયો હોવાનું માનવામાં આવે છે. દ્વાપર યુગનો અંત પણ અક્ષય તૃતીયા પર થયો હોવાનું મનાય છે. માન્યતાઓ અનુસાર આ શુભ તિથિએ ધરતી પર મા ગંગાનું આગમન થયું હતું, એટલે જ હિન્દુ ધર્મમાં આ દિવસને અતિ શુભ માનવામાં આવે છે. આ દિવસે સોનાની ખરીદી કરવામાં પણ આવે છે.
અખાત્રીજને દિવસે અક્ષય તૃતીયા એ દિવસના તહેવાર કહેવામાં આવે છે. ખેડૂત પુત્રોનો સૌથી મોટામાં મોટો તહેવાર છે વર્ષનો. અને એ દિવસે અમે અમારા મિત્ર એવા એમના ખેતરમાં આજે અખાત્રીજનું પૂજન કર્યું છે અને પૂજન કર્યાની અને આ જાણ કરીએ છીએ કે આજના દિવસથી આ ખેડૂત પુત્રોનો સૌથી મોટો તહેવાર કહેવામાં આવે છે, જેને કરીને ખેડૂતોએ પોતાનો તહેવાર મનાવવો જ જોઈએ. અને આજના દિવસે તહેવાર પ્રમાણે જોઈએ તો આ આજનો બહુ જ મોટામાં મોટો એક એ કહેવાય છે. ખેડૂત પુત્ર તરીકે ખેડૂતોએ આ તહેવાર મનાવવો જ જોઈએ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.